રોણા ફરી એકવાર જેલમાં જવાના છે. દેવાયત ખવડને 30 દિવસમાં સરેન્ડર કરવાનો હુકમ આપી દેવામાં આવ્યો છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આ હુકમ આપ્યો છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમદાવાદ ગ્રામ્યના ચાંગોદર પોલીસ મથકે ફરિયાદી ભગવંતસિંહ ચૌહાણ દ્વારા લોક સાહિત્યકાર devayat khavad સામે ફરિયાદ નોંધવામાં આવી, જેની સામે દેવાયત ખવડે પોતાની ધરપકડ ટાળવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીનની અરજી દાખલ કરી હતી. માર્ચ મહિનામાં શરતો સાથે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ગ્રાહ્ય રાખી, જે શરતો મુજબ devayat khavad કોઈપણ ક્રિમિનલ કેસમાં સંડોવાશે નહીં, પરંતુ તલાલામાં દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરતા દેવાયત ખવડના આગોતરા જામીન રદ કરી દેવામાં આવ્યા. અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં અરજી કરી હતી, જે અરજી ગ્રાહ્ય રાખી અને દેવાયત ખવડને 30 દિવસની અંદર ચાંગોદર પોલીસ સમક્ષ સરેન્ડર કરવાનો હુકમ કોર્ટે આપી દીધો છે. એ ઘટના પર ફરી એકવાર નજર કરીએ કે આખી ઘટના શું બની હતી, તો તારીખ 12મી ઓગસ્ટના રોજ તલાલાના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર devayat khavad અને અન્ય 15 લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. devayat khavad અને તેના માણસોએ ફોર્ચ્યુનર કાર, ક્રેટા કાર અને એ બંનેની ટક્કર થઈ. એના પછી એ જે વ્યક્તિ છે એને ગાળો ભાંડી લોખંડના સળિયા વડે માર્યો પણ ખરી અને એની ગાડી પણ તોડી નાખવામાં આવી. આ બધો જ કેસ અને આ બધી જ ઘટના બન્યા પછી devayat khavad જે કહેવાય કે એમની વાત હતી એ લોકો સુધી પહોંચી કે આ બધી જ ઘટના પાછળ devayat khavad છે. સતત પહેલા દિવસથી જે ફરિયાદી છે આરોપ લગાવી રહ્યા હતા કે અમારી જૂની અદાવતને કારણે આ બધું થયું છે. જો કે દેવાયત ખવડની આની પહેલાં પણ અનેકવાર બબાલો થઈ છે, એટલે આ કોઈ પહેલીવાર બનેલી બબાલ નથી કે જેમાં devayat khavad ખૂબ ચર્ચામાં આવ્યા હોય. બ્રિજરાજદાન ગઢવી સાથેની એમની બબાલ પણ ખૂબ ચર્ચામાં આવી હતી. એની પહેલાં કીર્તિ પટેલ જે ઇન્ફ્લુએન્સર છે એની સાથે પણ બબાલ કરી હતી, એમાં તો સમાધાન પણ થઈ ગયા. એટલે જ્યારે કલાકારો કલાકારો વચ્ચે બબાલ થાય ત્યારે સમાધાનો થઈ જતા હોય છે, પણ એક ઓર્ગેનાઇઝર અને જ્યારે એક વ્યક્તિને ત્યાં કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા હોય પછી એ ન જાય, એના પછી બબાલની શરૂઆત થાય, એ બબાલ આવી રીતના જૂની અદાવત બની જતી હોય છે. હવે સમાધાન આ કેસમાં થાય એવી સંભાવનાઓ કોઈ દેખાઈ નથી રહી. દેવાયત ખવડને સરેન્ડર કરવાનું જ છે. 30 દિવસની અંદર સરેન્ડરના હુકમ આપી દેવામાં આવ્યા છે. હવે 30 દિવસની અંદર રોણા જેલમાં આવે છે કે કેમ એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.